Buddham શરણં ગચ્છામિ.
બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ. બીજી વખત.
બુદ્ધં શરણં ગચ્છામિ.
બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ. હજી વખત.
બુદ્ધં શરણં ગચ્છામિ.
બુદ્ધં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
ધમ્મં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ.
સંઘં શરણં ગચ્છામિ. બરોબર. પંચશીલ બોલશે, એ બોલે પછી તમારે બધાને બોલવાનું.
જીવ હિંસાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
જીવ હિંસાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું. ધીમે ધીમે બોલવાનું. બીજું.
ચોરી કરવાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
ચોરી કરવાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
વ્યભિચારથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
વ્યભિચારથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
ખોટું બોલવાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
ખોટું બોલવાથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
દારૂ જુગારથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું.
દારૂ જુગારથી દૂર રહેવાની પ્રતિજ્ઞા કરું છું. ખૂબ સરસ. એને તાળીઓથી આપણે વધાવી લઈએ બધા. આપણે શું બોલવાનું? એકબીજાને મળીએ હે તો શું બોલવાનું? નમો બુદ્ધાય. શું બોલવાનું? નમો બુદ્ધાય. હું નમો બુદ્ધાય બોલું, તમે બીજી વખત બોલજો. નમો બુદ્ધાય, નમો બુદ્ધાય, નમો બુદ્ધાય. ચાલો, પછી ભગવાન બુદ્ધ પછી આપણે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ઓળખી લઈએ. આપણા તમને બધાને, મને, તમને, આ બધાને જે ભણવાનો હક મળ્યો ને, એ કોણે અપાવ્યો? ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે. તો બાબાસાહેબ આંબેડકરનો જો ફોટો છે ત્યાં. તો બાબા સાહેબની ઓળખાણ માટે આપણે શું બોલવાનું? જય ભીમ. શું બોલવાનું? એટલે હું જય ભીમ બોલું, તમારે બોલવાનું જય ભીમ, જય ભીમ, જય ભીમ. આ આપણા બે મહામાનવ એવા થઈ ગયા કે ભગવાન બુદ્ધે આપણે કેવી રીતે જીવવું એ રસ્તો બતાવ્યો અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને સારા કપડાં પહેરવાનો, ભણવાનો, નોકરી કરવાનો આ બધો હક કોણે આપ્યો? ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે. એમણે બંધારણ બનાવ્યું અને બંધારણમાં આપણને આ હક આપી દીધા. પછી જ્યોતિબા ફૂલેનો ફોટો બતાવજો, નીચે જમણી બાજુ બીજો ઉપરથી જ્યોતિબા ફૂલે જમણી સાઈડમાં છેલ્લો, હા એનથી નીચે, નહીં નહીં નહીં, જ્યોતિબા ફૂલે, બસ, હા બસ, એ જ્યોતિબા ફૂલે. એ જ્યોતિબા ફૂલે છે ને, એને આજથી 150 વર્ષ પહેલા આપણા સમાજને ક્રાંતિકારી સૌથી પહેલી ભારતમાં નિશાળ શરૂ કરી હોય ને તો એ જ્યોતિબા ફૂલે અને એના પત્ની સાવિત્રીબાઈ ફૂલે. સાવિત્રીબાઈ ફૂલે જો બીજો ફોટો, એ સાવિત્રીબાઈ ફૂલે ભારતમાં પહેલી વખત મહિલાઓ માટે કોઈ શિક્ષણ શરૂ કર્યું હોય તો એ સાવિત્રીબાઈ ફૂલે. એ આપણા સાચા શિક્ષક છે અને આપણા પછાત સમાજમાં, ઓબીસી સમાજમાં જન્મ્યા હતા. તો એ જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે એમને આપણે હંમેશા યાદ કરીએ છીએ કે એમણે આપણને સાચો રસ્તો બતાવ્યો, શિક્ષણ આપવાની શરૂઆત કરી, અંધશ્રદ્ધામાંથી દૂર કર્યા આપણા લોકોને. તો એ જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેને પણ આપણે યાદ કરશું. ત્યાર પછી માતા રમાબાઈ, ઉપર છેલ્લે જમણી બાજુ રમાબાઈ આંબેડકર, એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પત્ની. એમણે છાણા વેચ્યા, બીજાનું ઘરકામ કર્યું અને એના પતિ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ભણવામાં મદદ કરી. એટલું બધું દુઃખ વેઠ્યું કે અત્યારે આપણા કોઈ બહેનો દુઃખ ન વેઠી શકે એટલું બધું દુઃખ એમણે વેઠ્યું. એ કોના માટેથી? આપણા બધા માટેથી. તો આપણે આવા મહામાનવને યાદ કરીએ. એ સિવાય તમે જેમની પાસે તમારા માતા પિતા પાસે મોબાઈલ હોય ને, તમે ફોટા પાડી લેજો. સૌથી નીચે છેલ્લે છે પેરિયાર રામાસ્વામી. એ પેરિયાર રામાસ્વામી એ તમિલનાડુમાં થઈ ગયા. એમણે અંધશ્રદ્ધા વિરુદ્ધ બહુ સરસ મજાનું કામ કર્યું અને સમાજમાંથી કે અંધશ્રદ્ધા દૂર થાય એના માટે એમણે મહેનત કરી. પછી આપણા કોળી સમાજમાં જન્મેલા ઝલકારીબાઈ, એ ઝલકારીબાઈનો ફોટો તમને ઝલકારીબાઈ, એ ઝલકારીબાઈ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે ને, એ લડાઈમાં એ ભાગી ગઈ તો લક્ષ્મીબાઈનો ડ્રેસ એને પહેરી લીધો અને એ રાણી તરીકે લડી અંગ્રેજોની સામે અને અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા. તો આવી બહાદુર મહિલા હતી કોળી સમાજની. આજથી લગભગ 250-300 વર્ષ પહેલાની વાત છે. તો એને આપણે યાદ કરીએ છીએ આજે. તો એ આપણા કોળી સમાજમાં જન્મેલા છે. બાકી બીજા બધા છે એ તમે બધા મોટા થશો એટલે તમને એ વધારે સમજાવશું. અત્યારે આપણે યાદ રાખવાના ભગવાન બુદ્ધને, બાબાસાહેબ આંબેડકરને, જ્યોતિબા ફૂલેને, આ ત્રણને આપણે કાયમ માટે યાદ રાખવાના. એટલા માટે કે એમણે આપણને સાચું જીવવા માટેનો રસ્તો બતાવ્યો, આપણને હક અધિકાર આપ્યા.